હેલો દોસ્તો, આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતનું ફેમસ ફરસાણ એટલે કે ખાંડવીની રેસીપી. આ ખાંડવી ખાવામાં એકદમ સરસ ટેસ્ટી હોય છે. તો ચાલો હવે રેસીપી શરૂ કરીએ. તો ખાંડવી બનાવવા માટે મેં એક વાટકી જેટલો ચણાનો લોટ, આદુ મરચાંની પેસ્ટ, હળદર પાવડર અને મીઠું લીધું છે. તો હવે આપણે તેનું બેટર બનાવી લઈએ. તો મેં અહીંયા એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલો આપણે તેમાં મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર. અને હવે આદુ મરચાંની પેસ્ટ બનાવી છે તે આપણે તેમાં એડ કરી દઈશું. અને આપણે એક વાટકી ચણાનો લોટ લીધો છે તે જ વાટકીના માપથી આપણે અહીંયા ત્રણ વાટકી જેટલી ખાટી છાશ એડ કરીશું. આપણે એકદમ તમે તેમાં દહીંનો પણ યુઝ કરી શકો છો. તો હવે આપણે એક વાટકી ચણાના લોટમાં આપણે ત્રણ વાટકી જેટલી છાશને મેં અહીંયા એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આ બધા જ બેટરને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આ બેટરમાં ત્યાં ચણાના લોટના ગઠ્ઠા ના રહેવા જોઈએ, એટલે આપણે આ રીતે સરસ બધા જ ગઠ્ઠાને આપણે ભાગી દઈશું અને તેનું એકદમ સરસ સ્મૂથ બેટર બનાવી લઈશું. તેમાં તેના ચણાના લોટના ગઠ્ઠા રહેશે તો આપણી ખાંડવી એકદમ સહેલાઈથી નહીં બને. તો આ રીતે આપણે તેનું સરસ બેટર બનાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે અહીંયા મેં બધા જ ગઠ્ઠાને ભાગી દીધા છે અને તેનું સરસ સ્મૂથ બેટર બન્યું છે. તો બેટર થોડું જાડું લાગતું હોય તો તમે પાછળથી થોડું પાણી એડ કરી શકો છો. તો હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બેટર આપણે એકદમ સરસ તૈયાર છે. તો ચાલો હવે આપણે તેને કૂક કરી લઈએ. તો બેટરને કૂક કરવા માટે મેં એક પેન લીધું છે, તેમાં આપણે બેટરને એડ કરી દઈશું. અને હવે આપણે મીડિયમ ગેસ પર, ગેસની ફ્લેમ પર આપણે તેને કૂક કરવાનું છે. તો બેટરને આપણે સતત હલાવતા રહેવાનું છે, તેથી કરીને આપણું બેટર પેનમાં ચોટે નહીં એટલા માટે. તો આ રીતે આપણે તેને સતત હલાવતા જઈએ અને તેનું એકદમ સરસ થીક બેટર બનાવી લેવાનું છે. તો આ રીતે આપણે હલાવતા જઈશું તો આપણું બેટર સરસ બનશે અને તેમાં ચણાના લોટના ગાંઠા પડે તે પણ નહીં પડે અને સારી રીતે તે કૂક પણ થઈ જશે. તો આ રીતે આપણે તેને સતત હલાવતા જવાનું છે. આપણે બેટરને હલાવવાનું બંધ નથી કરવાનું, નહીં તો આપણું બેટર પેનમાં ચોંટી જશે તો આપણી ખાંડવી સરસ નહીં બને. તો આ રીતે મેં સરસ હલાવતા જઈ અને આપણું બેટરનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે અને તે એકદમ સરસ સ્મૂથ પણ દેખાય છે. તો આ રીતે આપણે તેને હલાવતા જઈને સારી રીતે દસથી પંદર મિનિટ આપણે તેને કૂક કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણા બેટરનો કલર એકદમ સરસ ચેન્જ થઈ અને યલો થઈ ગયો છે અને આ રીતે ચમચામાંથી આસાનીથી પડી જાય છે. તો આપણું બેટર એકદમ સરસ પરફેક્ટ તૈયાર છે. તો ચાલો હવે આપણે ખાંડવી બનાવી લઈએ. તો આ રીતે મેં એક સ્ટીલની થાળી લીધી છે, તેના ઉપર આપણે બે ચમચા જેટલું બેટર એડ કરી દઈશું.
અને આ રીતે સરસ તવેતાની મદદથી આપણે તેને થાળી ઉપર ફેલાવી દઈશું. આપણું બેટર એકદમ સરસ પરફેક્ટ તૈયાર છે. તે આસાનીથી થાળી ઉપર સારી રીતે ફેલાઈ જાય છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે તેને સારી રીતે થાળી ઉપર ફેલાવી દઈશું. તો મેં બધા જ બેટરને આ રીતે થાળી ઉપર સારી રીતે ફેલાવી દીધું છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ પતલું પતલું લેયરવાળું. તો હવે આપણે તેને દસ મિનિટ જેવું ઠંડુ થવા દઈશું બેટરને. તો દસ મિનિટ થઈ ગઈ છે અને આપણું બેટર ઠંડુ થઈ ગયું છે. તો આ રીતે હવે ચક્કાની મદદથી એકથી બે ઇંચ જેટલા માપથી આપણે તેમાં કટ લગાવી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો કે આપણે કટ એકદમ સરસ આસાનીથી લાગી જાય છે, એટલે આપણું બેટર એકદમ પરફેક્ટ તૈયાર જ છે. તો હવે આ રીતે બધી જ મેં કટ લગાવી દીધી છે. તો આ રીતે હવે કિનારી પર ધીમે ધીમે આપણે પહેલાં કિનારી અલગ કરી લઈશું. કિનારી એકદમ પતલી હોય એટલે આપણે તેને સહેલા આરામથી ફોલ્ડ કરવાની છે આ રીતે. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર સરસ તૈયાર છે. તો હવે આપણે આ રીતે સરસ ફોલ્ડ થઈ જાય છે. તો આ રીતે આપણે તેને ખાંડવી વાળી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ખાંડવી એકદમ આસાનીથી અલગ થઈ ગઈ છે અને તે એકદમ સરસ કૂણી કૂણી બની છે. તો આપણે આ રીતે બધી જ ખાંડવીને બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ખાંડવી એકદમ સરસ ટેસ્ટી બની છે અને તેનો દેખાવ પણ એકદમ સરસ લાગે છે. તો ચાલો હવે આપણે તેના ઉપર વઘાર કરી લઈએ. તેને વઘારવા માટે મેં એક પેનમાં બેથી ત્રણ ડાંકલી જેટલું થોડું તેલ લીધું છે. તો હવે આપણે તેમાં રાઈ નાખીશું અને રાઈ આપણી સારી રીતે ફૂટવા દઈશું અને રાઈ આપણી સારી રીતે ફૂટી જાય એટલે આપણે તેમાં એક લીલું મરચું કટિંગ કરીને રાખ્યું છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને તે થોડું સોતે થાય એટલે આપણે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણો વઘાર એકદમ સરસ તૈયાર છે. તો હવે આપણે આને ચમચીની મદદથી બધા જ વઘારને ખાંડવી ઉપર આપણે એડ કરી દઈશું આ રીતે. તો તમે જોઈ શકો છો કે આપણે વઘાર કર્યા પછી આપણી ખાંડવી એકદમ સરસ ટેસ્ટી દેખાય છે અને તેને જોઈને જ તરત જ આપણે તેને ખાવાનું મન થઈ જાય તેવી આપણી ખાંડવી તૈયાર થઈ છે. તો આ રીતે આપણા બધા જ વઘારને ખાંડવી ઉપર એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે મેં અહીંયા બધા જ વઘારને ખાંડવી ઉપર એડ કરી દીધો છે. તો હવે આપણે છેલ્લે તેને ગાર્નિશ કરવા માટે તેમાં કોથમીરના પાન એડ કરીશું. તો દોસ્તો, તૈયાર છે આપણી ખાંડવી.